surapura. પિયર આંટો આવેલી અવનીને મમ્મીએ કહ્યું, તારા લગ્નને ત્રણ વરસ ઉપર થઈ ગયું, હવે મોડું થતું કહેવાય. મમ્મીના કહેવાનો અર્થ અવની સમજી ગઈ. જવાબ આપ્યો, પણ મમ્મી, હું હવે કંઈ દવા ખાતી નથી. થોડીવાર મૌન છવાયેલું રહ્યું. મમ્મી બોલ્યા, તમે નવા છોકરા છોકરીઓ જરાક વધુ ભણી જાવ એટલે રીત રિવાજમાં કંઈ માનો નહીં. કુમાર પણ એવા છે. ને તારા સાસુ બિચારા શું કરે? અવની તરફ જોયા વગર એણે બોલવાનું ચાલુ રાખ્યું, લગ્ન વખતે તારા સાસુ અને કુટુંબની બાઈઓએ કહ્યું એ બધું સીધું સામાન નવી વહુ તરફથી સુરાપુરાના નિવેદ માટે આપવાનું થાય એ તો મેં આપ્યું હતું. છતાં હજી તમે સુરાપુરાને પગે લાગવા ગયા નથી કે નિવેદ કર્યા નથી. દેવી દેવતા કંઈ લાકડી લઈને મારવા ના આવે. અવની પોતે હજી સગર્ભા બની નથી એ વિશે મમ્મી શું કારણ માને છે એ સમજી ગઈ. અવની અને કુમાર પતિ-પત્ની બંને ઉચ્ચ શિક્ષણ લીધેલા હતા. વર્ષો અગાઉ કુમારના દાદા શહેરમાં આવી વસ્યા હતા. ખૂબ કમાઈને સુખી થયા હતા. એના કુટુંબના સુરાપુરાનું સ્થાનક ખૂબ દૂરના મૂળ વતન તરફના નાના ગામડામાં હતું. કુમાર નાનો હતો ત્યારે એકવાર મમ્મી-પપ્પા સાથે ત્યાં ગયો હતો. પરંપરાથી ચાલી આવતી રીત પ્રમાણે લગ્ન પછીના નિવેદ કરવા બહુ આસ્થા ન હોવાથી પતિ-પત્ની ગયા ન હતા. કુમારના મમ્મીને પણ આ બાબતે મનમાં કચવાટ રહેતો. પિયરમાંથી આવીને અવનીને પતિ સાથે ચર્ચા થઈ. કુમારે કહ્યું, આપણે શહેરમાં જન્મ્યા, ઉછર્યા એટલે આવી વાતોમાં શ્રદ્ધા ન હોય. પણ હવે વડીલોના સંતોષ ખાતર પણ નિવેદ કરવા જઈ આવવું જોઈએ. અવની એટલું તો જાણતી હતી કે surapura એટલે ભૂતકાળમાં કુટુંબના કોઈ સદ્ગુણી પુરુષે પરોપકાર માટે જીવ આપી દીધો હોય. એના પાળિયાનું સ્થાપન કરીને સારા પ્રસંગે પૂજા નિવેદ કરાતા હોય. ઘરમાં ચર્ચા વિચારણા કરીને સુરાપુરાના નિવેદ માટે જવાની ગોઠવણ થઈ ગઈ. અગાઉથી જાણ કરી દીધી હતી એવા એક દૂરના કુટુંબીને ઘરે ઉતારો કર્યો. એક અલાયદી જગ્યાએ સુરાપુરાનું નાનું મંદિર અને બહારથી આવતા લોકો રસોઈ કરી શકે, ઉતારો કરી શકે. એવા ઓરડો રસોડું પણ હતા.
આ કુટુંબના ચાર ઘર સ્થાનિક રહેતા. એ સ્ત્રીઓ પણ મદદે આવી. એના તરફથી સમજાવ્યા પ્રમાણે અવનીએ સાડી પહેરી. સુરાપુરાના સ્થાનકમાં પ્રવેશ કર્યાથી માંડીને તમામ વિધિ ભોજન પૂરા થયા ત્યાં સુધી અવની લાંબો ઘૂંઘટ તાણીને રહી. નિવેદની વિધિ પૂરી થઈ. બંનેએ બધાનો આભાર માની રજા લીધી. થોડા મહિનાઓ બાદ અવનીએ પતિને સારા સમાચાર આપ્યા. આનંદ અને પ્રેમની અભિવ્યક્તિમાં ઘણી બધી મૌન ક્ષણો વીતી ગઈ. અવની બોલી, કંઈ સમજ ના પડે એવી વાત છે. પથ્થરને પૂર્વજ રૂપ માનીને એ જૂના વખતની રીતે અમાન્ય રાખીને આશીર્વાદ માંગ્યા અને ફળ્યા પણ ખરા. કુમારે કહ્યું, હું જોતો હતો ત્યાંથી આવ્યો પછી તું વધુ પ્રફુલ્લિત લાગતી. એ પ્રફુલ્લ મન અને મગજે શરીરના બીજા અંગોને પ્રભાવિત કર્યા હોય એવું પણ હોઈ શકે. દેવી શક્તિમાં આસ્થા, શ્રદ્ધાની શરીર પર પડતી અસરો વૈજ્ઞાનિક રીતે નકારી ના શકાય. અવની બોલી, અને તે દિવસ પછી મમ્મી પણ મારી સાથે ખાસ રીતે વર્તે છે. એના તરફથી અને મારી મમ્મીના તરફથી કંઈક માનસિક ઉર્જા તરંગો મને મળ્યા હોય એ પણ શક્ય છે ને? પણ જવા દો એ બધી વાતો. હું આજ ખૂબ ખુશ છું. એક ચોખવટ કરી દઉં, હું નવી નવી હતી ત્યારે મમ્મીએ મારા ફેશનવાળા કપડાં પર ટકોર કરી હતી કે તારા સસરાને આવા શરીર દેખાય એવા કપડાં પસંદ નથી. પણ એ વખતે એ વાતને મેં મારી સ્વતંત્રતા પર તરાપ સમજીને ધ્યાન આપ્યું ન હતું. એ વખતે પપ્પાને થોડું દુઃખ તો થયું હશે ને? મારા તરફ થોડો અભાવ તો આવ્યો હશે ને? પણ હવે સમજાય છે કે એક પથ્થરરૂપ વડીલ સામે અમાન્ય જાળવવામાં કંઈ મારી સ્વતંત્રતાને કંઈ થયું નથી. ઉલટાનું ઘૂંઘટો તાણવામાં મજા આવી. તો પપ્પા તો જીવતા જાગતા વડીલ છે, એને ના ગમે તેવા કપડાં હવે હું નહીં પહેરું. અને તમે મને એક સાવ સાચો જવાબ આપો, તમને એવા કપડાં ગમે છે કે નથી ગમતા? કુમારે કહ્યું, પતિ તરીકે તને રાજી રાખવી એ મારી ફરજ છે, એટલે મેં ક્યારેય કપડાં વિશે કંઈ કહ્યું નથી. પણ એક પુરુષની નજરથી જોઉં તો એવા કપડાં ઠીક નથી હોતા. સવારે ઉઠીને અવનીએ સાડી પહેરી. સાસુ પાસે જઈને કહ્યું, મમ્મી, અમે સુરાપુરાના નિવેદ કરવા ગયા ત્યારે આવી રીતે સાડી પહેરી હતી. પછી ઘૂમટો તાણીને હસતા હસતા બોલી, ને જુઓ, આવો ઘૂમટો પણ તાણ્યો હતો. સાસુ હસી પડ્યા. પાછી અવની બોલી, મમ્મી, કહો જોઉં, હું આજે આટલી બધી ખુશ કેમ હોઈશ?
વાત સમજી ગયેલા સાસુએ અવનીને બાથમાં લઈ લીધી. બોલ્યા, તારા મોંમાં ઘી ને સાકર. લેખક જયંતીલાલ ચૌહાણ.